અમદાવાદના બગીચાઓમાં AMC દ્વારા તૈયાર કરાશે એક વિશેષ સુવિધા. બગીચામાં વોટર બોડી બનાવીને પાણીમાં ઉગતા છોડ ઉગાડવામાં આવશે. પ્રાયોગિક ધોરણે સાત ગાર્ડનમાં એક્વેટિક પ્લાન્ટ્સની વ્યવસ્થા કરવામાં આવી છે. તો આગામી દિવસોમાં વધુ ચુમ્માળીસ જેટલા ગાર્ડનમાં વોટર બોડી તૈયાર કરવામાં આવશે અને આસપાસના વાતાવરણને ઠંડુ રાખવા માટે વોટર બોડી તૈયાર કરવાનું આયોજન કરાયું છે. તો અમદાવાદના મોટાભાગના બગીચાઓમાં પીવાના પાણીની વ્યવસ્થા નથી. પીવાના પાણીની વ્યવસ્થા કરવાને બદલે વોટર બોડી બનાવશે AMC. સંવાદદાતા પાર્થ જોડાયા છે. પાર્થ, જણાવશો કે અમદાવાદના બગીચાઓમાં AMC દ્વારા વોટર બોડી બનાવીને પાણીમાં ઉગતા પ્લાન્ટ છે તે ઉગાડવામાં આવશે?
જી હિરલ, ચોક્કસથી જણાવી દઉં કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. જે રીતે ગરમીના પારામાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે તમામ ઝોનમાં જે બગીચાઓ આવ્યા છે તે બગીચામાં વોટર બોડી બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં પ્રાથમિક ધોરણે સાત ઝોનના સાત બગીચાઓમાં આ વોટર બોડી તૈયાર કરવામાં આવી છે. એએમસીનું જે તારણની વાત કરવામાં આવે તો જે આ વોટર બોડી બનાવવામાં આવી છે તે તે વોટર બોડીના કારણે આસપાસના વિસ્તારોમાં ઠંડક પ્રસરશે, ગરમીથી રાહત મળશે તે રીતનું પણ એક વિશ્લેષણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. પરંતુ બીજી બાજુ જોઈએ તો વીટીવીની જે ટીમ દ્વારા એક ગ્રાઉન્ડ રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો, તેમાં બગીચામાં પીવાના પાણીની જ વ્યવસ્થા ન હોવાનું પણ સામે આવ્યું છે. જી.
જી બિલકુલ પાર્થ, આભાર.